જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે પાલક ની ખીચડી. એટલે હું મારા ખેતરમાં આવ્યો હતો પાલક, એટલે હું હાલ લઈને આવ્યો હું અને આપણો લોકેશન પર ભાઈઓ બધા પહોંચી જાય. તમે એકણ આવજો, જેવી રીતના બનાવીએ તમે વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. હા, ખાલી આમ કરતા જ રહ્યા કે કોઈ નાખ્યું ભાઈ?
હા, નાશામાં ચોખા નાખ્યા, મગની દાળ નાખી, તુવેરની દાળ નાખી.
હા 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 હા. અને પેલું હળદર નહીં નાખી, મીઠું નહીં નાખ્યું, તો એમને ખાલી આમ તાચીને બેસી જ રહ્યા હો.
અને લે આ ભૂલી ગયો લે.
હા, તમે નાખો તો હું આ પેલા રમતું ડોહાને હાલતો હતો વાટતા હોય.
હા, જતા હતા.
તમે ભૂલ ના કરતા હોય.
હા, તમે આવો પાછા ના હોય તો.
હા, લ્યા હું કરી નાખ્યું મારે ઘેર હાજરીમાં. આ હું હું વાઢી ગયા છે પેલા તમે તો.
પેલા કોથમી વાઢીને હું લહણના ટુકડા કરું. હું વાઢી
આ પેલો પત્તા બત્તા લઈ રહ્યો કે મીઠા લેબડાનો?
હા તો એ પણ એ કોઈ વાઢવા નથી, ચી વાત કરો હો.
એટલે લઈ રહ્યો, જલ્દી ફટફટ કરો યાર, હડો ભૂખ લાગી. લ્યો આ પાલક વાઢે નિકમ પોકાડો તમે, હું ખીચડી બાફવાની તૈયારી કરી દઉં, બરાબર?
હમ બરોબર.
એટલે પેલો અમારે આઢું રે ને થોડા, એ થોડા રોલા જેવા, એટલે ઘેર હાજર બે હીરો આમ આમ પછી ખીચડી ઉપર જતું રે.
હમ એ તો ખબર અમને તો ઓલા જેવા.
હા, તો તમે આવો હો, લઈને એક જણા મેલજો કન, હું કણ બેઠો.
હા લ્યો,
જોયું ખાલી
ઈ અને પાછે મારવાના ધંધા છે, બીજું કોઈ નહીં.
આયા સીન પાસે કેટલો તો પાવર કરીને જતા રહ્યા. આટલી કોથમીર ચાલશે ને આપણો?
હા હા, ઉપર આમ લાગવી જુઓ, બસ ઘણી થઈ ગઈ. આમાં ટોમેટો બોમેટો હશી કટિંગ કરવા માંડો.
એટલે આ ટોમેટો તમે કહ્યું, પેલો પાલક આલ દો.
નાખો.
લાવ પેલો હોણસી લાવજો. ભગવાન, તમે યાર બેહવા નહીં દેતા.
પાડતા નહીં બુધાલાલ,
પડીએ જાય હો ભાઈ, આ તો નક્કી ના કે આ તો
ભૂસા રાખશો તમે કોકના.
પટી ગયું.
નહીં પટ્યું લે, ચોટી ગયું.
એવું કરો તાન.
લાવજો બળ્યા તમે.
ઓ તારે બળ્યા તો લાવ પાહો તમે.
તાપ પડવા માંડ્યો.
લે કેટલી વારી હડો કે યાર.
આપ તો બરોબર પેલા બોખા પાડી રહ્યા છે યાર.
એટલે ઓયાની જ ગરમીની વાત કરું તાણ, મને કઈનો વિચાર.
હા તો બરોબર.
આછી આઈટમ બનાવો લે.
અરે આ તો યાર શીખું છું લ્યા.
પેલું કટિંગ કરતા
ઓ તમે એકલા કટિંગ કર કર કરો, કીધું હું થોડું શીખવા દે કે
એ ઉતાવળો લઈ જઈ આઈને હું તો ના ઊભો થઉં.
જતા જતા ખોટું મોડું થાય લે, ભૂખ લાગી યાર.
હા, એના માટે થઈને જવું નકા અરે ગમે તેટલી બૂમો પાડતા ને પાવ ના જવું.
આ તો હું શીખું પાછો, કોઈ સબ્જી બબ્જી નહીં.
તો તમે તૈયાર રાખો, હું આલીને આવું પછી હું કરું એવું.
એટલે હડો કે લે યાર.
હા જો, હા લે
આ બુધાના ટકલામાં એક તોણી મેલી હોય ને તો ખબર પડવાની.
બરોબર મિક્સ કરી દેજો.
હા
લે ઓય લાવ કે ઓમ
કોઈના બલ્લા નહીં બેઠા, ગરમી નહીં કરવાની,
ના તાર અમાર બદલે બેઠા
નહીં ખાવાનું તમારે
ખાવાનું એટલે ભાગ આલ્યો હ.
યાર.
તો બસ તાર ભાગ આલ્યો તો ટાઈમ છે આબુ પડે, દાદા છે ખબર નહીં પડતી.
ઓય બેઠા બેઠા ખાલી કે આવું જ છે.
આવા ગરમીનું બેહત ખાવા પડે.
આ જોજો, આ જોજો,
આ જો જ્યાં તડકો મારે, આ હું નાસી તો બે તડકામાં.
આવું થાય. હું જોઈ લે, મેઠો લેબડો નાખ્યો, લવિંગ ને મરચાં નાખ્યા, પછી આખું લહણ નાખ્યું.
હા
હા હવે આ ડુ ઉકુ લે, આ ડુંગળી
લીલું હુકુ. હા હા
તો બોલતા તાન જોર આવે પૂછી એટલે બોલો.
ઓ લે.
આની ઘે બનાવી
આ તમારા દોત પડી ગયા કોઈ પીવરાવું ને
એટલે રમતો જો ટોમેટો થોડો વધારે તો મને એવું લાગે
ટોમેટો વધારે હતા, પણ તમે રસોઈમાં બેઠો ને પણ મારા બે શબ્દો કહેવાય કે આ ટોમેટો છેલ્લે પેલી ડુંગળી થોડી સડી રહે ને પછી ના ખાય,
કઈ નાખો.
નતો નાખવામાં,
એટલે હું તમે તાન
ઈમણામ ઈમણામ ન નાખી દેવાય.
આમાં નતો નાખ.
હવે એમાં ડુંગળી તો કાચી રહે હલ્યો.
ભમાવો ભમાવો,
કાચી રે હારી લાગે લે.
હવે તમને આખા મહેલામાં ખબર હે કે આ કોઈનું વાપરે?
કોઈને ના વાપરી, ખાલી એવાના ઘેરથી વાપરી
એ તો ગુલામ હોય તો પછી ગુલામી કરી જ કે.
ના ચડી ગઈ ડુંગળી.
બસ હવે કેટલું પછી એલા એલા કરશો?
મજા આવે.
બસ લ્યા, પણ પછી ના હોય આખો દાડી.
હા રમતું ડોહા, હા હવે મને એક જવાનીની યાદ આવી ગઈ.
હમ હમ
તો તમે પહેણવા ગયા એટલે લુકરા બાગે ડોશીમાં ચોય બોલશે.
હા
તમે પહેણવા ગયા ખબર ઘોડી પર બેઠા
હોય આવું ફૂલનો ગજરો લઈને બેઠો તો ખબર હે મને.
પકડજે તેવું લાગે.
ના એ હાલ બગડેલું.
બુધાલાલ લ્યો નાખો લે પાલક.
પાલક બોલજો, ચલો નાખું.
હા બધો નાખી જ દેવાનો બોલજો એટલે.
તમારે ઘેર લઈ જવાનો
માં ઘેરથી તો લાવ્યો છું.
તો તમે પૂછો હું લેવા કેટલો નાખું, આમ કરું તેમ કરું.
પૂછ્યું યાર, પૂછવા મેં માં બધા ટસકાઈ વાતો કરી. એટલે એક હાથે પકડો કે ભાઈ, ને તમે પૂછ્યા મહી નાખશો.
હોળસી તમારા જોડે હોળસી
પેલું કાભુ નહીં, આ કિનારી આરી વારી પકડી રાખો.
અરે કાપુ ના
મારા ઓછા જો બે ભેગા થાય એટલે આ
પકડા હો. શું કેવું? ટળકાવો ટળકાવો ટળકાવો.
મારે હમણાં લે ચોય જતું રે.
લે પકડો કે લે યાર, પાડી દે હો હમણાં.
એટલે પણ હોળસી તમારા જોડે પડી નહીં દેખાતી.
લો પકડજો. હું કે ભાઈ ભાઈ
કે ભાઈ બરવાળી
હું તો અમે સોડી જઉં ખોટો હમણાં હાલ જ સન આમ નહીં લે હોય એના ઠોર નહીં.
એ તો થાય બુધાલાલ, થાય લે, થાય લે, થાય ભાઈ થાય.
એમણે ઘેર રોજ પછી ના બોઘા થતા હોય એના.
હા, એ વાત સાચી હો.
લ્યો પકડો,
આવું આ શેચા શેચા કરતા હતા આમ કરજો.
સેચા નહીં બાફે અહીં. નાઈ દો લે,
કુરકુરે કુરકુરે.
શું લાગે?
નાઈ દો લે, એ નાઈ દો અંદર.
એટલે કમ્પ્લીટ થાય તો જોવું પડે. હું કેવું,
આ પેલો કાચો હતો
આ વટોણા નાખી દો લીલા.
લીલા વટોણા.
હા બધા નાઈ દો, બધા નાઈ દો.
એમ બોલો લીલા વટોણા.
લે ભાઈ બેન લે. હા, માં હંગા ફરી તું તારા જલસા કરવા મળી પા ખબર.
હમ પૂછે મરી જાઉં મને ખબર હે.
લે હું નાખી દો યાર, જોયા વગર તમે મને પૂછો જ ખરા કે હું નાખો હો યાર.
એટલે મરચું, મીઠું, ગરમ મસાલો, ધોળા જીરું નાખ્યું. હવે પેલું ના
હળદર રહી ગઈ હળદર.
નાખ,
નાસી થી બુધાલાલ ખીચડીમાં નહીં દેખાતી હળદર.
હારી
ઉભા રહેજો. લે જીવનો શાંતિ આવ્યું કેવું.
હા ભાઈ હેડો, પેલું નાહી દો હવે, હેડો
લો
હું જઉં લે.
જવું હે? હા તો આ લેતા જતા.
આ
હા
બુધાલાલ એ નાહી દો હવે.
બળતણ
શીશડી
હા ખીચડી
લા
શું થયું લે?
આ રમતું ડોહ હેડે એટલે તમે થાળીઓ બાળીઓ તૈયાર કરી દેજો. થઈ ગયું ના તો
પેલું નાહી દો બધું.
લ પેલું કરજો. થઈ
લ્યો ભાઈ, લ્યો ભાઈ, લ્યો ભાઈ, બસ
બસ બસ હા કમ્પ્લીટ થયું મારું, કમ્પ્લીટ થયું,
થઈ ગયું બુધાલાલ હારી.
થઈ ગયું.
હવ એટલે કોથમીર નાહી દો હવે, હેડો.
એટલે તમે નાસી દીધું હોત તો હું થોડા મને ખોટા દસી કરો. બધી નાખ્યું.
હવ બોલો ગણપતિ ભગવાનની જય.
જય જય જય. લડો તાન લઈ લડો.
હા ચમો મોઘા પાડી રહી છું જો કે આવો હેના અત્યારે આમ ઘેડા થયા તો હેડા થાય જશે ક્યારે છોડી મને. આ એક તો એ ખાવાના ટાઈમે ભાઈ હોમ ઉભાળા કરાવી છે ઘેર આવતી રહેજે આજ તો નકર મની મજા આવે પાછી. લે ડોશી લે યાર જી છે
ત્યાં સમ સમકઈ નાખ્યો.
ચમ
તમે લે આ તારી
ત્યાં અમુક હું થયું લે આ
શું થયું લે?
લે આ
કેવું થયું?
ડોશી ઉપર બગડ્યા. હું ઊંઝો તો એકદમ સમજી ગયો.
લે ડોશી ખાવા ટાઈમે હવે ડોશી થી તો યાર પિયર નાહી જમ પિયર જી છે લે ખાવા આલો યાર ભૂખ લાગી છે યાર.
શું થયું પણ શું થયું? લે
આ તો ઘેર ખાવાનું નહીં હવે
તાર
એવું હોય
પાટી.
તારે હું એક તો ત્રાસ થઈ ગયો છો.
એટલે ઈયાનો મારા નહીં.
ના ના લે ડોસી તો ભાઈ જવાની પિયરમાં હવે રહેવાનું હોય.
થોડી થોડી
બસ બસ.
હાજી ભાઈ.
હવ.
હા, બે જો બે જો ભલાજી, બે જો. આજ તો પાછું મગજ ગરમ થઈ ગયું પાછું.
હું એટલે કોઈ બોલું જ નહીં તમને.
ઓ.
મિત્રો, આજ એવી વસ્તુ બનાવી કદી અમે તો જોઈએ નહીં, પાલક ની ખીચડી આ ક્ષેત્રમાં બનાવી હે, પહેલી વાર બનાવી, પણ વસ્તુ એક નંબર બની હે, સુપર, ખાવાની મજા આવી જાય.
ખીચડી એટલે એક નંબર બની, બેસ્ટ.
મસ્ત વસ્તુ બની હે. મને તો એવું લાગ્યું કે આ ખીચડી જ રોજ ખાઉં હું, પણ આ નવી સ્ટાઇલમાં બનાવી અને જબરજસ્ત બની.
સુપર સુપર, મજા આવે ખાવાની.
સુપર.